ગુજરાતમાં પડેલા માવઠાથી લાખો ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું, જેમાંથી ખેડૂતોને ઉગારવા માટે સરકારે 10,000 કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું. આ માટે પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું કહેવામાં આવ્યું, પરંતુ ખેડૂતો જ્યારે રજીસ્ટ્રેશન કરાવવા માટે પહોંચ્યા ત્યારે ખબર પડી કે પોર્ટલ ખુલતું જ નથી. ખેડૂતો કલાકો સુધી ગ્રામ પંચાયતે રાહ જોતા રહ્યા, પરંતુ પોર્ટલ ખુલ્યું જ નહીં. અમરેલીનું બાઢડા ગામ હોય કે પછી જૂનાગઢનું મેસવાણ ગામ, તમામ જગ્યાએ ખેડૂતોની આ જ સ્થિતિ છે. ખેડૂતોની માંગ છે કે આ તમામ પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવામાં આવે અને સહાય જલ્દી તેમના ખાતામાં જમા થાય.
સર્વર 10 મિનિટ હાલે, 10 મિનિટ બંધ, અડધી કલાક, કલાકે બંધ થઈ જાય, પણ 4 કલાકે, 5 કલાકે એક જણાનો વારો આવી જ જાય છે, બે જણાનો. એ રીતે ચાલુ છે સર્વર. સર્વર હાલે તો વધારે પબ્લિકને સારું પડે ને હાલતું નથી સર્વર ડાઉન.
ફોર્મ ભરવા માટે સવારે 7 વાગ્યાથી ખેડૂત લાઈનમાં હતા, એટલે 200-250 ખેડૂત આજે હતા. શનિવારે પણ 200-250 ખેડૂત હતા. તો દરરોજ લાઈનમાં જ ઊભવાનું કે આમાં સરકાર શું કરે ખેડૂત એ કંઈ ખબર નથી પડતી.